આ રૂડી ખાખી જગ્યા કે જો મને તો પાંસઠમું વર્ષ બે ગયું, પણ અમે જેથી દસ બાર વર્ષના હતા ને તેની બહાર બાપુ મઠવતીને કાંઠે રહેતા હતા. હજી બેડી છે, કારણ કે ન્યા બાપુની મઢિયેથી અમારી બાયું પાણી ભરવા આવતું, મારી ભોજાયું. આખા ગામમાં પાણીનો હેરડો આ ખાખી મંદિરની ખાખી બાપુની જગ્યાનો જ હતો બાપ. બધી બાયું પાણી ભરવા આવતી. નટાણે તો કાળિયા ઠાકરની રામચંદ્રજી ભગવાનની મહેર થઈ ગઈ છે, એટલે ધીરે ધીરે સગવડતા થઈ ગઈ, નકર હો હો બેડા ખાખી બાપુની જગ્યાએ પડ્યા હોય બાપ. પાણી હેડા, પાણી સીસી સીસી બેન દીકરીઓ પાણીના પ્યાવા બાંધ્યું. આ રામચંદ્રજી ભગવાનની જગ્યા અમારા જન્મ પહેલા આદિકાળથી હાલી આવે છે બાપ. એમાં બાપુને બહુ નામ હતું બાપ. સીતારામ વિના કોઈ હામું બોલતા નહીં, બોલ સીતારામ, બોલ સીતારામ, એટલે સીતારામ જ હામો વ્યક્તિ બોલે બાપ. જો પછી નમો નારાયણ કયો, જય માતાજી કયો તો બાપુ ન બોલતા, સીતારામ બોલ ભાઈ સીતારામ. અમે નાના નાના અમે દાંત કાઢી કે બાપુ સીતારામ બોલાવે બધાને. આવો અહીંયા અડીખમ સંત થઈ ગયો અને એમનું નામ રોશન કરે એવા સુખરામ બાપુ બિરાજે છે. કેમ છેક બચંદર ગોરખ ખાયા, છેક બચંદર ગોરખ ખાયા, એમ બાપુએ આ જગ્યામાં આવી અને ઘણું રાસ રસીનું ઘણી રોશની કરી બાપ, અને મેંદરડાનું નામ અમર કર્યું. કારણ કે ધરા વિના ધાન નો નીપજે ને કુળ વિના મારું ના હોય, આ જેસલ જકરો નીપજે એની માં ઓતલ પદમણી હોય. બાપ આ સંસ્કાર બધા લોહીના હોય, આ વેચાતા મળતા નથી. અને મહાસદાનું ભાઈને તો હું આ ત્રીજીથી ચોથી વાર સાંભળું. અમારે વેજાભાઈ વાળાની ત્યાં સપ્તાહ હતી, પછી હું ગામના નામ ભૂલી જાઉં, માં ઘણે ઠેકાણે હતી. અને જ્યારે કાશ્મીરી બાપુની સેવા કરીને આવ્યા હતા તેથી બાપુ સીધા શિરોડે આવ્યા હતા. હવે રાહ જો કે બાપુ કેદી આવે પાછા. માં જગદંબાની કૃપા એ સીધા આવ્યા હતા કે બાપુ સીધી તો બેગલ કહેવાય, કારણ કે ઉંમર નાની છે પણ એનામાં ડાપણ અને લોહીના સંસ્કાર બહુ છે, એટલે આપણું મન દોડી અને ખેંચાય કે તો આપણે જાવું છે, બે કલાક સમય મળે કે ન મળે પણ આપણે જાવું છે મહાપ્રસાદ ભાઈને સાંભળવા. કારણ કે એની જનેતાને ધન્યવાદ છે કે નાની ઉંમરમાં માને ઉદરમયા હોય ત્યાંથી લોહીના સંસ્કાર આપેલા હોય. આ લોહીના સંસ્કારમાં એની એટલી બધી પ્રાપ્તિ થઈ ગઈ કે એની પાસે હો વર્ષનો ડોહો ટૂંકો પડે બાપ અટાણે. કારણ કે જગદંબાની પ્રેરણા કહેવાય, કાળિયા ઠાકોરની પ્રેરણા કહેવાય, પ્રભુ રામની દયા કહેવાય, તો જ એટલું બધું વાંચન કરી શકે અને વળી નિરભિમાની. અમારે ભાઈ પણ મનોજભાઈ અમારે નાગલનેસે બે સપ્તાહ.
કરી ગયા બાપ. કારણ કે આ બધા અમારા અનુભવી છે અને મને વાલા બહુ લાગે, કારણ કે જો હું તો બે ગુજરાતી ભણેલી નથી, પણ છતાંય માની દયાએ કાલા વાલા કરીએ. બાપુ કે કે માં બે શબ્દ બોલવું એટલે બોલવું, બાકી મને હિન્દી સંસ્કૃત કાંઈ આવડતું નથી બા. જે અમારી માતાજીઓ આવે છે એ સંસ્કૃતમાં વાતો કરે છે, મને તો ગુજરાતી માન માન આવડે છે. પણ મને એટલી ખબર પડે કે જે દીકરો ભાગ્યવાળો હોય એને લખાવીને જાય હોય બાપ, એ બનાવ્યો ન બને. આપણે એમ કે વ્યાસ પીઠ માથે બાપ તું બેજે, એ બે ન હોગાય. એના પેઢીઓની કમાઈ હોય, એના વર્ષોના પુણ્ય હોય.